ગીર પંથકના બે પ્રેમી પંખીડાની વાત કરવી છે, વીર માંગડાવાળો અને પદ્માની. વીર માંગડાવાળો મામાને ઘેર મહેમાન થઈને રહે છે, પરંતુ બન્યું એવું કે બાયલ ચાવડો ગાયોનું ધણ વાળી જતાં ઘૂમલીમાં ખૂબ દેકારો થવા માંડ્યો. ભાણ જેઠવો કહે, બધા મર્દો આવજો પણ માંગડાવાળાને ન જગાડતા. અને ઘૂમલીમાંથી બધા ગાયોની વારે જતા રહ્યા. થોડીવાર થઈ ત્યારે વીર માંગડાવાળો જાગ્યો અને કહ્યું કે આ ઘૂમલીમાં કોઈ પુરુષ દેખાતું નથી. પણ માંગડાવાળાને ખબર પડી કે મામા તો ગાયોની વારે ચડ્યા છે, તો હું પણ રજપૂતનો દીકરો છું, મારાથી ગામમાં ન રહેવાય. અને માંગડાવાળો પણ ગાયોની વારે નીકળી પડ્યો. પણ માંગડાવાળો કહે, લાઈને જતાં જતાં પદ્માને મળતો જાઉં, નહીતર પદ્મા કહેશે કે માંગડાવાળો મને મળવા પણ ન રહ્યો. પદ્મા ઝરૂખે ઊભી ઊભી કાગ ડોળે માંગડાવાળાની વાટ જોઈ રહી છે. ઘોડો લઈને માંગડો પદ્મા પાસે જાય છે અને પદ્મા કહેશે, હે માંગડા, તું ગાયોની વારે જાવશો તો એકાદી સોગઠાબાજી રમતો જા. માંગડો કહે, હે પદ્મા, હું ગાયોની વારે જાઉં છું, અત્યારે મારે સોગઠાબાજી ન રમાય. જ્યારે હું પાછો આવીશ પછી તારી સાથે હું સોગઠાબાજી રમીશ. એટલે પદ્મા કહે, માઢ પર માંડેલ છે પિતળિયા પાસા, સોગઠાબાજી તું એક માટે રમતો જા માંગડા. હે માંગડા, એકાદ સોગઠાબાજી રમતો જા, તું પાછો આવીશ કે નહીં આવ તેની શું ખબર? માંગડો કહે કે હું જરૂર પાછો આવીશ. અને માંગડો ત્યાંથી નીકળી જાય છે. મામા અને બાયલ ચાવડા વચ્ચે લડાઈ ખૂબ ચાલી રહી છે. મામા કહે, હે માંગડા, તારે નહોતું આવવું, અમે અમારો હિસાબ ચૂકવી લેત. પરંતુ માંગડો કહે, હે મામા, હું રજપૂતનો દીકરો છું, મારાથી ઘરમાં ન રહેવાય. અને માંગડા અને બાયલ ચાવડા વચ્ચે ખૂબ લડાઈ ચાલી. પરંતુ બન્યું એવું કે બાયલા ચાવડે માંગડાની નજર ચૂકવી અને માંગડાને છાતીમાં બરછી ઝીકી દીધી અને માંગડો રણ મેદાનમાં ઢળી પડ્યો અને છેલ્લા શ્વાસે બોલ્યો, મામા, મારી પદ્માને ઝાઝા જુવાર કહેજો કે પદ્મા, તારો પ્રીતમ હિરણની હદમાં રહ્યો, તું કરીશ માં કલ્પાંત. મરતા બોલ્યો માંગડો, હે મામા, આવું તમે જઈને મારી પદ્માને કહેજો. અને મામા વેલા મોઢે ત્યાંથી ઘૂમલી પાછા ફરે છે. પદ્મા કાગ ડોળે માંગડાની વાટ જુએ છે, પણ વાર દેખાય છે પણ આટાળી પાઘડી એકે દેખાતી નથી. પદ્મા કહે છે, પાઘડિયું ભાળું 50, આટાળી એકે નહીં, ઈ ઘોડો ઈ અસવાર તને મીટે ન ભાળું માંગડા. મામા પદ્મા પાસે આવ્યા અને પદ્માને કહે છે, હે પદ્મા, તારો માંગડો રણ મેદાનમાં કામ આવી ગયો છે. અને પદ્મા આવું સાંભળી અને એમ કહેવાય છે કે પદ્મા ગાંડી તૂર થઈ ગઈ. મિત્રો, અમારા વિડીયોને એક લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ.